જય શ્રી કૃષ્ણ મિત્રો, તારીખ પંદર જુલાઈ બે હજાર ચોવીસ સોમવારે ભડલી નોમ છે, જેને ઉજળી નોમ પણ કહેવામાં આવે છે. આ દિવસને અર્બુજા મુહૂર્ત તરીકે પણ ઓળખાય છે, કારણ કે કહ્યું છે કે અષાઢ માસની શુક્લ પક્ષની નવમી તિથિ સ્વયં સિદ્ધ તિથિ છે. આથી આ દિવસે કરેલા કોઈ પણ કાર્યોમાં શુભતા મંગલતા પ્રાપ્ત થાય છે. આ દિવસે ગુપ્ત નવરાત્રિનો છેલ્લો દિવસ હોય છે. આથી જો નવરાત્રિના નવ દિવસ તમે મા નવદુર્ગાની પૂજા અર્ચના નથી કરી શક્યા તો ભડલી નોમના દિવસે અષાઢ માસની શુક્લ પક્ષની નવમા દિવસે જો મા નવદુર્ગાની દસ મહાવિદ્યાની પૂજા આરાધના મંત્ર જપ આ ગુપ્ત નવરાત્રિ દરમિયાન નથી કરી શક્યા તો ભડલી નોમના દિવસે અષાઢ માસની શુક્લ પક્ષની નવમીના દિવસે જો તમે દસ મહાવિદ્યાની પૂજા અર્ચના કે મંત્ર જપ કરશો તો અષાઢી નવરાત્રિ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે, મા નવદુર્ગાની કૃપા પ્રાપ્ત થશે. તથા કહેવાય છે કે ભગવાન શિવ અને મા પાર્વતી આ દિવસે કૈલાસ પર જઈને નિવાસ કરે છે. આથી અષાઢ માસની નવમી તિથિનો દિવસ એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આથી આ દિવસે લગ્ન, જનોઈ, નવા ધંધાની શરૂઆત, ખાતમુહૂર્ત, વાસ્તુ, નવા મકાનમાં કુંભ સ્થાપના કે અન્ય કોઈ શુભ કાર્યો કરવા માટેનો આ દિવસ ખૂબ જ સિદ્ધિદાયક દિવસ છે. આ દિવસે કોઈ ચોઘડિયા જોવાની જરૂર નથી રહેતી. તેવો સ્વયં સિદ્ધિદાયી દિવસ એટલે કે ભડલી નોમ, કે જેને ઉજળી નોમ પણ કહેવામાં આવે છે. તો મિત્રો, શું છે આ દિવસનું મહાત્મ્ય, તેની પાછળની દંતકથા અને આ દિવસે કરવાના ઉપાયો કે જે કરવાથી સિદ્ધ થઈ જાય છે તથા ભડલી વાક્યો જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં આ દિવસનું ખૂબ જ મહત્ત્વ છે. આ દિવસને વણજોયું મુહૂર્ત પણ કહેવામાં આવે છે. અખાત્રીજ અને વસંત પંચમીની જેમ જ આ દિવસ, આ તિથિ ખૂબ જ શુભ છે. કોઈ પણ શુભ કાર્ય મુહૂર્ત જોયા વગર જ આ દિવસે કરી શકાય છે. તથા કહેવાય છે કે આ દિવસે કરવામાં આવતા લગ્ન એ ખૂબ જ માંગલિક રહે છે. તથા આ દિવસે જો નવા ઘરમાં પ્રવેશ કરવામાં આવે અથવા તો કુંભ પધરામણી કરવામાં આવે તો તે ઘરમાં રહેનારના જીવનમાં શુભતા મંગલતા આવે છે. તે ઘરમાં ક્યારેય અન્ન અને ધનની કમી નથી રહેતી. મિત્રો, ભડલી નોમની તિથિ એ લગ્ન કરવા માટેની શુભ તિથિ છે. ત્યાર પછીના બે દિવસ પછી દેવ પોઢી જાય છે. દેવ પોઢી એકાદશી આવે છે. આ દિવસથી દેવ પોઢી જતા હોવાથી ત્યાર પછી કોઈ શુભ લગ્ન કે કોઈ માંગલિક કાર્યો નથી થઈ શકતા, કારણ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ ચાર માસ માટે નિંદ્રામાં જતા રહે છે, જેને ચાતુર્માસ કહેવામાં આવે છે. આથી આ ચાર મહિના દરમિયાન કોઈ પણ પ્રકારના શુભ કાર્યો નથી કરી શકાતા. મિત્રો, શાસ્ત્રોમાં અષાઢ માસની નવમી તિથિને ખૂબ જ શુભ ફળદાયી તિથિ કહી છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની આરાધના સાથે ભગવાન શ્રી ગણેશ, ભોળાનાથ અને મા પાર્વતીની પૂજા કરી તેના આશીર્વાદ, તેની કૃપા પ્રાપ્ત કરવા માટેનો આ સૌથી શ્રેષ્ઠ દિવસ છે. આથી આ દિવસે ઘરની આજુબાજુ જો શિવાલય હોય તો ત્યાં જઈ શિવલિંગને દૂધ જળનો અભિષેક કરી, બીલીપત્ર ચડાવી, શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવી ઓમ ઉમા મહેશ્વરાયમ નમઃ આ મંત્રનો જપ કરવો. જો સમય હોય અને સંજોગ અનુકૂળ હોય તો રુદ્રાક્ષની માળાથી ઓછામાં ઓછા એકસો આઠ મંત્રનો જપ કરવો. આ રીતે શિવલિંગની પૂજા કરી, મંત્ર જપ કરી, શક્તિ સામર્થ્ય હોય તો જરૂરિયાતમંદને જરૂરી ચીજવસ્તુ આપવી અથવા તો બ્રાહ્મણને કાચું સીધું કે પછી શક્તિ અનુસાર અનાજનું દાન કરવાથી જીવનમાં શુભતા, મંગલતા આવે છે. મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. જો ગ્રહ દોષ બાધા હોય તો તે દૂર થાય છે. જેના જીવનમાં આર્થિક સંકડામણ ખૂબ જ વધી રહી છે, કોઈ કાર્યમાં સફળતા પ્રાપ્ત નથી થતી, તો તેમણે આ શુભ દિવસે ભડલી નોમના દિવસે શિવાલયે જઈ શિવજીની પૂજા કરી, મંત્ર જપ કરી, દાન દક્ષિણા દેવાથી તેના જીવનની દરેક કષ્ટ બાધા દૂર થશે. જીવનમાં શુભતા, મંગલતા આવશે. રોગ, ગરીબી જો હશે તો તે દૂર થશે. મા પાર્વતી એ સાક્ષાત અન્નપૂર્ણા છે. આથી આ દિવસે શિવલિંગની પૂજા કરી મા પાર્વતીના દર્શન કરવાથી મા અન્નપૂર્ણા રાજી થશે. તેના ઘરમાં અન્ન અને ધનની ખોટ ક્યારેય નહીં આવવા દે. મિત્રો, ભડલી નોમ, જેને કંદર્પી નોમ પણ કહે છે, જે દરેક પ્રકારની સિદ્ધિને હાંસલ કરવા માટેનો આ સૌથી શ્રેષ્ઠ દિવસ છે. આથી જ આ તિથિને સ્વયં સિદ્ધિ તિથિ કહી છે, સ્વયં સિદ્ધ તિથિ કહી છે. આથી આ દિવસે કરેલા દરેક કાર્યો સિદ્ધ થઈ જાય છે. આથી જ આ દિવસને સિદ્ધિ પ્રાપ્તિ માટેનો દિવસ કહેવાય છે. તો આ દિવસે જો અમુક એવા ઉપાયો કરવામાં આવે તો તે ઉપાય સિદ્ધ થાય છે અને જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. તો તેવા દરેક ઉપાયો પણ આપણે જાણીશું. મિત્રો, જેને લગ્ન કે સગાઈ આડે બાધા આવી રહી છે તો તેમણે આ દિવસે નાળિયેરની કાચલીમાં સાકર ભરી બીલીપત્રના ઝાડના મૂળ પાસે દાટી દેવાથી ચોક્કસ તેના લગ્ન કે સગાઈ થવાના સંયોગ બનશે.
જેને જીવનમાં ખૂબ જ સિદ્ધિ હાંસલ કરવી છે, ધન પ્રાપ્તિ કરવી છે, તો તેમણે આ દિવસે મા લક્ષ્મીની પૂજા કરી મા લક્ષ્મીને ખીરનું નૈવેદ્ય ધરાવવું. જો તેમાં કેસર મિશ્ર કરવામાં આવે તો આ ખીર અમૃત બની જાય છે. અમૃતમય ખીર મા લક્ષ્મીને ધરાવવાથી મા લક્ષ્મી પ્રસન્ન થશે, તેના ઘરમાં સ્થાયી નિવાસ કરશે. મા લક્ષ્મીને ખીર ધરાવી આ ખીરનો પ્રસાદ સહપરિવાર સાથે આરોગવાથી પરિવારમાં સુખ શાંતિ બની રહે છે. તે ઘરમાં ઐશ્વર્યની ક્યારેય કમી નથી આવતી. તથા જે દંપતીને સંતાન પ્રાપ્તિ આડે બાધા આવી રહી છે તો તેમણે ભડલી નોમના દિવસે, આ શુભ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુના બાળ સ્વરૂપ લડ્ડુ ગોપાલની પૂજા કરવી. બાલ ગોપાલને દૂધ, પંચામૃત, શુદ્ધ જળ, ગંગાજળથી સ્નાન કરાવી સ્વચ્છ વસ્ત્રો પહેરાવી દૂધ, માખણ, મિશ્રીનું નૈવેદ્ય ધરાવવું, તુલસી પત્ર ધરાવવું, સાથે સંતાન ગોપાલ સ્તોત્ર અને મંત્રનો જપ કરવો. મિત્રો, આ દિવસને સ્વયં સિદ્ધ દિવસ કહેવામાં આવે છે. આથી જો પૂરી શ્રદ્ધાથી અને પૂરી ભાવનાથી મનથી તમે આજે લડ્ડુ ગોપાલની પૂજા કરશો તો ચોક્કસ તમારા જીવનમાં રહેલ બાળકની ખોટ પૂરી થશે. તથા આ દિવસને ખૂબ જ શુભ દિવસ કહેવામાં આવ્યો છે. મુહૂર્ત જોયા વિના જ ગ્રહ પ્રવેશ કરી શકાય છે. આથી જો તમે નવું મકાનમાં ગ્રહ પ્રવેશ કરો છો તો તે ખૂબ જ શુભતા મંગલતા પ્રદાન કરશે. ઘરમાં સુખ શાંતિ સ્થપાશે. ભડલી નોમના દિવસે કરાયેલ ગ્રહ પ્રવેશમાં તે ઘરમાં ક્યારેય ગ્રહ દોષ નથી નડતા, કોઈ સંકટ કે બાધા નથી આવતા કે વાસ્તુ દોષ રહેતો નથી. તે ઘર હંમેશા ખુશીઓથી ભરેલું રહે છે. મિત્રો, આ દિવસે જો નવું વાહન કે કોઈ માલ મિલકતની ખરીદી કરી હોય તો તે શુભ છે. આ દિવસે જો કોઈ નવા ધંધાની શરૂઆત કરો છો તો તે ધંધામાં ઉત્તરોત્તર પ્રગતિ થતી રહે છે. અષાઢ મહિનો એટલે ભગવાન વિષ્ણુની સાથે ભગવાન સૂર્યનારાયણની ઉપાસના કરવાનો મહિનો છે. આથી આ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી, ઉગતા સૂર્યને જળનું અધર્ય આપવું, ત્રાંબાના લોટામાં જળ ભરી ગંગાજળના ટીપા ઉમેરી તેમાં લાલ પુષ્પ, લાલ સિંદૂર, થોડા ઘઉંના દાણા ઉમેરી ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું. અધર્ય અર્પણ કરતા સમયે ઓમ ધરણી સૂર્યાય નમઃ આ મંત્રનો જપ કરવો, સૂર્ય ચાલીસાના પાઠ કરવા, ભગવાન સૂર્યનારાયણની કથા સાંભળવી. આ દરેક કાર્યો જો ભડલી નોમના દિવસે કરવામાં આવે તો જીવનમાં શુભતા મંગલતા પ્રાપ્ત થાય છે. મિત્રો, કહેવાય છે કે આ તિથિ સ્વયં ભગવાન શ્રી હરિ વિષ્ણુએ જ પૃથ્વીલોકવાસીને આપી હતી, કારણ કે અષાઢ સુદ એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ તેની યોગ નિંદ્રામાં જતા રહે છે. ત્યાર પછી કોઈ શુભ કાર્યો નથી થઈ શકતા. આથી અષાઢ મહિનાની સુદ પક્ષની નવમી તિથિ આ દરેક કાર્યો કરવા માટેની શુભ મંગળકારી તિથિ છે, સ્વયં સિદ્ધ તિથિ છે. આથી આ ભગવાનનો સંકેત છે કે એકાદશીથી ભગવાન તેની નિંદ્રામાં જતા રહેશે, તો આ તિથિએ તમે તમારા દરેક શુભ કાર્યો કરી લેવા, જેનો ઉલ્લેખ શાસ્ત્રોમાં કરેલો છે. મિત્રો, આપણો દેશ ખેતી પ્રધાન છે અને આપણા દેશમાં ખેતી વરસાદ આધારિત છે. તો કહેવાય છે કે ભડલી નોમ એટલે વરસાદના વર્તારાની નોમ. એક કથા છે, દંતકથા, કે મારવાડ કે કચ્છ પ્રદેશની ભડલી નામની કન્યાએ વર્ષો પહેલાં સૂર્ય, ચંદ્ર, મંગળ, ગુરુ, શનિ જેવા ગ્રહો, અશ્વનીથી રેવતી સુધીના નક્ષત્રો, સોમવારથી રવિવાર સુધીના વારો, પશુ, પંખી, તારા, ગાજવીજ, પવન, કારતકથી આસો માસના આધારને લઈને વરસાદ અંગે સચોટ આગાહી કરેલી છે, જે ભડલીના વર્તારા તરીકે આજે પણ પ્રસિદ્ધ છે. એક ભડલી વાક્ય છે કે ઘર અષાઢી બીજળી નીમે નિરખી જોઈ, કરમ સંજોગે શનિ પડે વિરલા જીવે કોઈ. એટલે કે જો અષાઢી બીજને દિવસે શનિવાર હોય તો અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ થાય છે. શુક્રવારની વાદળી રહે શનિવાર છાઈ, તો ભડલી એવું ભણે વીણ વરસ્યે નવ જાય. શુક્રવારે બંધાયેલા વાદળા જો શનિવાર સુધી રહે તો ચોક્કસ વરસાદ પડે છે. પૂરવ તાણે કાચબી જો આથમ તે સૂર, વરસે સોના ખેતરે દૂધ જમાડું કૂર. ગામડામાં મેઘધનુષ્યને કાચબી કહે છે. ભડલી કહે છે કે જો પૂર્વ દિશામાં સાંજના સમયે મેઘધનુષ્ય બંધાય તો સોના જેવો વરસાદ પડે છે. ઉત્તર ફટે નિરંતર પશ્ચિમ રેલા રેલ, પૂરવ ખાડા ખાબોચિયા દક્ષિણે ટીપા તેર. જો પૂર્વ બાજુ વરસાદનું જોર હોય તો ઝાપટા પડે. અષાઢ સુદ નોમના દિવસે ચંદ્ર વાદળમાં છુપાયેલો હોય તો વરસ સારું જાય છે. મિત્રો, ભડલી વાક્ય છે કે જેઠ ગયો અષાઢ ગયો શ્રાવણ છાયા ધુજા, ભાદરવે જળ રેલશે જો છઠ્ઠે અનુરાધા. કથનમાં કહેવાયું છે કે જો ભાદરવા સુદ છઠ્ઠને અનુરાધા નક્ષત્ર હોય તો તેમાં વરસાદ સારો થાય છે. મિત્રો, ભાદરવા છઠ્ઠના દિવસે બલરામ ષષ્ઠી આવે છે. આ દિવસે જો અનુરાધા નક્ષત્ર હોય તો વરસાદ સારો થાય છે અને પાક પણ સારો થાય છે. વાદળ, વીજળી, વાયુ, ટાઢ, તાપ, મેઘગર્જના કે મેઘધનુષ્યના ચિહ્નો વગેરે જોઈને ચાર છ માસ અગાઉથી જ વરસાદ ક્યારે પડશે, કેવો પડશે, તેના આધારે વર્ષમાં કયો પાક થશે, પાક થશે કે નહીં તેનો અંદાજ લગાવી શકે છે, જેને ભડલી શાસ્ત્ર કહેવામાં આવે છે. જેના દ્વારા ભડલી વાક્ય કહેવામાં આવ્યા તે એક જ્યોતિષ હતા, જેણે સિદ્ધપુરના રાજા સિદ્ધરાજને રુદ્રમહેલ બનાવવા શેષનાગની ફેણ પર ખીલી મરાય તેવું મુહૂર્ત આપ્યું હતું. આ એ જ મહારાજ કે જેણે ભડલી વાક્યની રચના કરી હતી. તેવા ભડલી વાક્યો અર્થ સાથે આ વિડીયોમાં આપણે સાંભળશું, સાથે તેની સુંદર કથા પણ સાંભળશું. તો પહેલાં ભડલી વાક્યો સાંભળીએ. નામ ગણાવે ગર્ભનું જોઈએ એમ સહદેવ, ગર્ભ કહે તે જાણજો માસ માસમાં એમ. વાદળ વાયુ વીજ વરસંત કડકે ગાજે ઉપલ પડંત, ધનુષ અને પરિવેશે ભાણ હિમ પડે દશ ગર્ભ પ્રમાણ.
જેનો અર્થ એવો થાય છે કે કારતક માગશરથી વરસાદનો ગર્ભ બંધાવા લાગે છે. એ ગર્ભના લક્ષણો જોઈને એકસો પાંત્રીસ દિવસ બાદ ક્યારે અને કેટલો વરસાદ ચોમાસામાં થશે કે નહીં થાય તે કહી શકાય છે. વાદળ, વાયુ, વીજળી, વરસાદ, આકાશના કડાકા, ગર્જના, ઝાકળ પડવું, મેઘધનુષ્ય, સૂર્ય પર મંડળ થવું અને હિમ પડવું એ દસ લક્ષણ વરસાદના ગર્ભના છે. કારતક સુદ બારસે દેખ, માગશર સુદ દશમી તું પેખ, પોષ સુદ પાંચમ વિચાર, માઘ સુદી સાતમ નિર્ધાર. તે દિન જો મેઘો ગાજંત, માસ ચાર અંબર વરસંત. ફાગણી પાંચમ ચૈત્રી ત્રીજ, વૈશાખી પડવો ગણી લીજ. એહ દિન જો ગાજે મેહ, લાભ સવાયો નહીં સંદેહ. જેનો અર્થ એવો થાય છે કે કારતક સુધી બારસ, માગશર સુધી દશમ અને પોષ સુધી પાંચમ અને મહા સુધી સાતમે જો મેઘ ગાજે તો ચોમાસામાં ચારે માસ વરસાદ થાય. તેવી જ રીતે ફાગણની પાંચમ, ચૈત્રની ત્રીજ અને વૈશાખના પડવાને દિને મેઘ ગર્જના થાય તો વરસાદનો ગર્ભ બંધાયો એમ સમજવું. આ તિથિઓ મારવાડી મહિના પ્રમાણે કૃષ્ણ પક્ષની સમજવી. જેવી રીતે વરસાદનો ગર્ભ બંધાય છે તેવી જ રીતે અમુક કારણો પેદા થતાં તે ગળી પણ જાય છે. પોષ સુધી સપ્તમીને આઠમે ગાજ, ગર્ભ હોય તે જાણજો સરશે સઘળા કાજ. જેનો અર્થ એવો થાય છે કે પોષ સુધી સાતમ અને આઠમે મેઘ ગાજે તો ગર્ભ બંધાયો સમજવો અને તેનાથી સઘળા કાર્ય સિદ્ધ થશે. ચોમાસામાં સારો વરસાદ થશે. પોષ વદી સાતમે વાદળ હોય પણ વરસાદ ન હોય તો શ્રાવણી પૂનમે ચોક્કસ વરસાદ થાય. પોષ વદી દશમે વાદળ અને વીજળી થાય અને પોષ વદી તેરસે ચારે તરફ વાદળા થાય તો શ્રાવણની પૂનમ તથા અમાસે સારો વરસાદ થાય. પોષની અમાસે મૂળ નક્ષત્ર હોય અને ચારે તરફથી વાયુ વાય તો જરૂરથી છાપરા બાંધી લેવા, કારણ કે ખૂબ વરસાદ પડશે. પોષની અમાસે શનિ, રવિ કે મંગળ આવે તો અનાજ બમણું, ત્રમણું અને ચાર ગણું મોંઘું થાય. સોમ, શુક્ર અને ગુરુ હોય તો લોકો સુખી થાય. ધનનો સૂરજ હોય ત્યારે મૂળ વગેરે નવ નક્ષત્રોમાં વરસાદ થાય તો ચોમાસે વરસાદ સારો થાય એમ સમજવું. પોષ માસમાં વીજળીઓ થાય, મેઘ ગાજે અને વરસે તો વરસાદનો ગર્ભ બંધાયો તેમ જાણવું. પોષની પૂનમે મેઘ ગાજે અને આકાશમાં વીજળીઓ ઝબૂકે તો ભડલી કહે છે કે માત્ર બીજનો જ સંગ્રહ કરવો, કારણ કે તે વરસ સારું પાકશે. અશ્વની ગળતા અન્નનો નાશ, રેવતી ગળતા નવજળ આશ, ભરતી નાશ તૃણનો સહી, વરસે જો કદી કૃતિકા નહીં. અશ્વિનમાં વરસાદ પડે તો અન્નનો નાશ થાય અને રેવતીમાં પડે તો પાણીની આશા ન રાખવી. ભરણીમાં વરસાદ પડે તો ઘાસનો નાશ થાય, પણ કૃતિકા નક્ષત્ર ન વરસે તો જ આ ખરાબ ફળ મળે છે.
જો કૃતિકામાં વરસાદ પડે તો અગાઉના ત્રણેય નક્ષત્રોના દોષ મટી જાય છે. કૃતિકામાં છાંટા થાય તો કલ્યાણકારી ગણાય છે. ભરણીમાં વરસાદ પડે તો બહુ ખરાબ ગણાય છે. કહેવાય છે કે જો વરસે ભરણી તો નાર મેલે પરણી, એટલે કે ભરણી વરસે તો એવો ભયંકર દુષ્કાળ પડે કે ખુદ સ્વામી સ્ત્રીને ત્યજીને જતો રહે. કૃતિકા નક્ષત્રમાં માત્ર વીજળીનો એક ઝબકારો થાય તો પણ આગલા ત્રણ નક્ષત્રના દોષ મટી જાય છે એવી રાજસ્થાનમાં કહેવત છે. આપણા પૂર્વકાળમાં પૂર્વજો ફાગણ સુદ પૂનમે હોળીના સમયે હોળીની વચ્ચે ધજા રોપીને પવન જોતા. એ પવન ઉપરથી સુકાળ પડશે કે દુષ્કાળ તેનું અનુમાન લગાવતા. હોળી દિનનો કરો વિચાર, શુભ અને અશુભ ફળસાર. પશ્ચિમનો વાયુ જો વાય, સમય એ જ સારો કહેવાય. વાયુ જો પૂરવનો વાય, કોરોનો કંઈ ભીનો જાય. દક્ષિણ વાયુ ધનનો નાશ, એ સમય ન ઉપજે ઘાસ. ઉત્તરનો વાયુ બહુ હોય, પૃથ્વી પર પાણી બહુ જોય. જો વંટોળો ચારે વાય, પ્રજા દુઃખમાં ઝૂરે રાય. જો વાયુ આકાશે જાય, પૃથ્વી રણ સંગ્રામ બતાય. ફાગણની પૂનમે દિન, હોલી સમયે પારખી કીન. જેનો અર્થ એવો થાય છે કે હોળીના દિવસના પવન ઉપરથી શુભ અશુભ ફળનો વિચાર કરવો. જો પશ્ચિમનો વાયુ વાતો હોય તો તે ઉત્તમ ફળ આપનારો જાણવો. જો પૂર્વનો વાયુ હોય તો વરસ કાંઈક સૂકું અને કાંઈક વરસાદવાળું નીવડે. દક્ષિણનો વાયુ હોય તો પશુધનનો નાશ થાય અને ઘાસ બરાબર ન થાય. ઉત્તરનો પવન હોય તો બહુ વરસાદ થશે એમ જાણવું. પવન ચારે તરફ ઝંકોરાય તો પ્રજા દુઃખી થાય અને રાજા ઝૂર્યા કરે. જો પવન આકાશ તરફ જાય તો પૃથ્વી પર યુદ્ધ થાય. જળચર જળ ઉપર ભમે, ગો નભ ભણી જોવંત. ભડલી તો એમ જ ભણે, જળધર જલ મેલંત. પિત્તળ કાંસા લોહને જે દિન કાળપ હોય, ભડલી તો તું જાણજે જળધર આવે સોય. હોય પાણી કળશે ગરમ, ચલ્લીઓ દોળે નહાય. ઈડાળી કીડી દીસે તો વર્ષા બહુ થાય. પવન થક્યો તેતર લવે, ગુડ રસીદે નેહ. ભડલી તો એમ જ ભણે, તે દિન વરસે મેહ. બોલે મોર મહાતુરો, હોય ખાટી છાશ. પડે મેઘ મહી ઉપરે, રાખો રૂડી આશ. જેનો અર્થ એવો થાય છે કે જળચર જળ ઉપર ભમવા માંડે અને ગાયો આકાશ ભણી તાકે ત્યારે ભડલી કહે છે કે તુરંતમાં વરસાદ પડશે. પિત્તળ કાંસા અને લોઢાને જ્યારે કાળાશ એટલે કે કાટ ચઢે ત્યારે જાણવું કે ઝટ વરસાદ થશે. લોટાનું પાણી ગરમ થઈ જાય, ચકલીઓ ધૂળમાં નહાય અને ઈંડાવાળી કીડીઓ દેખાય તો તે ભારે વરસાદના ચિહ્ન જાણવા.
પવન પડી જાય, તેતર ચીસ પાડે અને ગોળ રસીને ચીકણો થાય તે દિવસે વરસાદ થાય. મોર વારંવાર બોલે અને છાશ ખાટી થાય તો વરસાદ થાય. આવા ભડલી વાક્યો સંસ્કૃતના પવિત્ર શ્લોકની જેમ અમર પદને પામ્યા છે. વરસાદના ચાર છ મહિના અગાઉ માત્ર પવન, વીજળી, મેઘગર્જના કે મેઘધનુષ પરથી આખા વર્ષમાં વરસાદ કેવો થશે તેની સચોટ આગાહી અને વર્તારા આ ભડલી વાક્યમાં છપાયેલા છે. જો વરસે આદ્રા તો બારે માસ પાધરા, એટલે કે આદ્રા નક્ષત્રમાં જો વરસાદ આવે તો બારે માસ પાધરા, એટલે કે આખું વર્ષ સારું જશે. જો વરસે ઉત્તરા તો ધાન ન ખાય કૂતરા. જો વરસે મઘા તો થાય ધાનના ઢગા. જો વરસે પૂર્વા તો લોકો બેસે ઝૂરવા. જો વરસે હસ્ત તો પાકે અઢારે વસ્ત. હાથીઓ વરસે હાર તો આખું વરસ પાર. જો વરસે હાથીઓ તો મોતીએ પુરાય સાથીઓ. અશ્વિની, ભરણી, કૃતિકા, રોહિણી, મૃગશીર્ષ, આદ્રા, પુનર્વસુ, પુષ્ય, આશ્લેષા, મઘા, પૂર્વા ફાલ્ગુની, ઉત્તરા ફાલ્ગુની, હસ્ત, ચિત્રા, સ્વાતિ, વિશાખા, અનુરાધા, જ્યેષ્ઠા, મૂળ, પૂર્વ અષાઢા, ઉત્તરા અષાઢા, શ્રવણ, ધનિષ્ઠા, શતતારકા, પૂર્વ ભાદ્રપદ, ઉત્તરા ભાદ્રપદ અને રેવતી એ આપણા નક્ષત્રો છે. આ દરેક નક્ષત્રો આપણી જીવનશૈલી સાથે જોડાયેલા છે, જે આપણને શુભ અશુભ ફળ આપે છે. તો મિત્રો, આ હતું ભડલી વાક્ય અને તેની સમજૂતી. હવે સાંભળશું ભડલી શાસ્ત્રના વેદ જ્ઞાતા કોણ હતા અને તેની કથા. ઘણા બધા પુરાણો અને શાસ્ત્રોમાં ભડલી શાસ્ત્રના વેદ જ્ઞાતા કોણ હતા તેની વિશેની ઘણી બધી વાતો અને કથાઓ અલગ અલગ રીતે વર્ણવેલી છે, જેમાંની બે કથા આ વિડીયોમાં આપણે સાંભળશું. એક સમય એવો હતો કે ગુજરાત પર સિદ્ધરાજ જયસિંહ સોલંકીનું રાજ હતું. એ સમય એટલે ગુજરાતનો સુવર્ણકાળ સમય હતો. એ કાળમાં હુદળ જોશી નામે એક મહાન જ્યોતિષ થઈ ગયો, જેનું બીજું નામ ઘાઘ પંડિત પણ હતું. તે પ્રકૃતિ પ્રેમી હતો, પશુપાલન કરતો અને દિવસ રાત દહાડો, પહાડો અને નદીઓની ભેખડોમાં પડ્યો રહેતો. વાયુ, વાદળ, વરસાદ અને નક્ષત્રો સાથે તેની મૈત્રી ગાઢ હતી. પ્રકૃતિના કેટલાક અણમોલ રહસ્યો તે પામી ગયો. હુદળ જોશીને એક દીકરી હતી, જેનું નામ હતું ભડલી. પિતાના જ્ઞાનનો વારસો દીકરીએ પચાવ્યો. દીકરી ભડલીએ પિતાનું આખું વર્ષા વિજ્ઞાન એકદમ લોકબોલીમાં ગોઠવ્યું અને પિતાના જ્ઞાનમાં પોતાનો અનુભવ ઉમેર્યો. આ રીતે નક્ષત્રોનું અગાધ જ્ઞાન એક પિતા પુત્રી દ્વારા ધરતી પર અવતર્યું. બીજી એક કથા એવી છે કે મહારાજા સિદ્ધરાજે જ્યારે રુદ્રમાળ સ્થાપવાનો નિર્ણય કર્યો ત્યારે આ ઘાઘ પંડિત એટલે કે હુદડ જોશીને યોગ્ય મુહૂર્ત અને સ્થળ માટે નિમંત્રણ આપ્યું. હુદડ જોશીએ શેષનાગની ફેણ ઉપર ખીલી લાગે એવી જગ્યા પર મેખ મારવાનું કહ્યું. રાજાએ ખીલી તો મારી, પણ સાદા સીધા ગામડિયા જેવા લાગતા હુદડ જોશી પર તેને શંકા ગઈ. જેથી ખીલી શેષનાગ પર જ લાગી છે તે તપાસવા રાજાએ ખીલી પાછી ખેંચી અને જમીનમાંથી લોહીની ધાર ગઈ. એ લોહી શેષનાગનું જ હતું. રાજાએ ફરી ખીલી લગાવી ત્યાં શેષનાગે મોં ફેરવી લીધું અને મુહૂર્ત ચાલ્યું ગયું. પરિણામે રુદ્રમાળ પણ અવિચળ ન રહ્યો અને સિદ્ધરાજ ગુજરાતનો અંતિમ હિન્દુ સમ્રાટ બન્યો. એક બીજી દંતકથા એવી છે કે ભડલીના પિતા કાશીના પંડિત અને માતા આહિરાણી હતા. કાશીમાં રહેલા એક જોશીને એક વખત એવું સરસ મુહૂર્ત જડી આવ્યું કે તે મુહૂર્તમાં ગર્ભધાન થાય તો ત્રિકાળ જ્ઞાની પુત્ર પેદા થાય. આથી જોશી આ મુહૂર્તનો લાભ ઉઠાવવા માટે કાશીથી પોતાને ગામ પોતાની પત્ની પાસે જવા નીકળ્યા. પણ એનું ગામ દૂર હતું. મુહૂર્ત વીતી જતાં પહેલાં પોતે ઘેર નહીં પહોંચી શકે એમ જોશીને લાગ્યું. તે નિરાશ થઈને સાંજ પડતા એક ગામમાં થાક ખાવા માટે બેઠા. નજીકમાં એક આહિરનું ઘર હતું. તેની યુવાન કન્યાએ તેમની ખાવા પીવાની વ્યવસ્થા કરી. બ્રાહ્મણનું મન ખૂબ ઉદાસ જોઈ આહિરાણીએ તેને કારણ પૂછ્યું. બ્રાહ્મણે તેને પોતાના મનની મૂંઝવણ જણાવી. આ સાંભળી આહિરાણીએ પોતે જ તે મુહૂર્તનો લાભ ઉઠાવવા ઈચ્છા બતાવી. પરિણામે ગર્ભધાન થયું અને આહિરાણીને યોગ્ય સમયે પુત્રનો પ્રસવ થયો. તે જ પુત્ર ભડલી નામે ઓળખાયો. ભડલીની મા કોઈ રાજાના રાણીવાસમાં નોકરી કરતી હતી. ત્યાં પાંચેક વર્ષનો થયો. તે બહુ બુદ્ધિશાળી અને ચકોર હતો. તે રાજાની રાણીને પુત્રનો જન્મ થતાં વિદ્વાન જ્યોતિષીઓને બોલાવી રાજાએ જન્માક્ષર મંડાવ્યા. ગ્રહબળ જોઈ જોશીઓએ કહ્યું કે બાળક દુરાચારી થશે અને તેને લીધે તેના માતા પિતા પર ખૂબ આફત આવશે. બહુ વિચારણા પછી રાજાએ બાળકનો ત્યાગ કરવાનો નિર્ણય કર્યો. તે બાળકને નગર બહાર ફેંકી દેવડાવ્યો અને ત્યાં તે આપોઆપ મરી જશે એમ સૌએ માન્યું. પછી દાસીઓએ સુવાવડવાળા ઓરડાની સફાઈ કરવા લાગી. તે વખતે ભીત પર કાંઈક લખેલું જણાયું. એક ભણેલી દાસીએ વાંચ્યું. તેમાં આ પ્રમાણે લખ્યું હતું કે આ બાળક બહુ ભાગ્યશાળી થશે. સંસારમાં કોઈ જ તેનો વાળ વાંકો કરી શકશે નહીં. આ વાત રાજા સુધી પહોંચી. રાજાએ જાતે આવી ભીત પરનું આ લખાણ વાંચ્યું. તેને બહુ નવાઈ લાગી. બહુ તપાસ કરતાં ખબર પડી કે બાળક ભડલીએ આ વાક્ય લખ્યું હતું. રાજાએ તેને બોલાવી પૂછ્યું તો તેણે હા, મેં આ લખ્યું છે તેવું કબૂલ કર્યું. રાજાએ કહ્યું કે બાળક, તું નાદાન છે, તારી લખેલી વાત ખોટી છે, તે બાળક તો મરી ગયો છે. ત્યારે ભડલીએ કહ્યું કે આ વાત ખોટી છે, એ બાળકને બ્રહ્મા પણ મારી શકે તેમ નથી. રાજાએ કહ્યું, એ બાળક મરી ગયો હોય તો તને મારે શી સજા કરવી? ત્યારે ભડલીએ હિંમતથી કહ્યું કે આપને જે કઠોરમાં કઠોર સજા કરવી હોય તે કરજો.
પછી બાળકની તપાસ કરવામાં આવી. રાજાના સેવકોએ જઈને જોયું તો બાળકને જે ખાડામાં ફેંક્યો હતો ત્યાં જ હાથ પગ હલાવી રમતો હતો અને એક નાગ તેની ચારેય તરફ કુંડાળું વાળી ચોકી કરતો હતો. નાગ પોતાની ફણાથી તેને છાયા પણ કરી રહ્યો હતો. આ વાત જાણી રાજા જાતે ત્યાં દોડતો આવ્યો અને રાજાની પ્રાર્થનાથી પેલો નાગ ત્યાંથી જતો રહ્યો. રાજા તથા સેવકો બાળકને લઈને મહેલમાં આવ્યા. તે દિવસથી બાળ ભડલીનું રાજા ખૂબ જ સન્માન કરવા લાગ્યો. રાજા જ્યોતિષીઓને ખોટું ભવિષ્ય કથન કરવા માટે શિક્ષા કરવા તૈયાર થયો ત્યારે ભડલીએ કહ્યું કે જ્યોતિષીઓનો કાંઈ વાંક નથી. બાળકના જન્મનો જે સમય તેમને બતાવવામાં આવ્યો હતો તે ખોટો હતો, તેથી જ ખોટું ભવિષ્ય કહેવાયું છે. આ રીતે ભડલીએ જ્યોતિષીઓને બચાવી લીધા અને આ પ્રકારની જુદી જુદી કેટલીય દંતકથાઓ ઇતિહાસમાં મળે છે. આજે પૃથ્વી પરનું વાતાવરણ, પર્યાવરણ બદલાયું છે, છતાંય આટલા વર્ષો પછી પણ ભડલી વાક્યોનું તારણ હજુ પણ બદલાયું નથી.
તો મિત્રો.
આ હતું ભડલી વાક્યો અને તેની સમજણ સાથે તેની સુંદર કથા આપણે આ વિડીયોમાં સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય મેઘરાજા તથા ભડલી વાક્યના શાસ્ત્ર જ્ઞાતા એવા ભડલીનું નામ જરૂર લખજો. જો તમારી પાસે પણ આવી ઘણી બધી માહિતી છે તો કોમેન્ટમાં જરૂર જણાવજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.